આપણે આ બધી ઘટનાઓ બને છે, એવું નથી કે આ બધી અફવાઓ છે એમાં એકાદ બે વખત ખરેખર સાચા ચોર પણ આવી ગયા હોય. એનો જે ગેંગ હોય ચોરી કરવાવાળી એ પણ એક બે વખત આટો મારી ગયો હોય, એટલે આમાંથી જેટલી અફવાઓ હોય એની સાથે સાથે એક બે બનાવો સાચા પણ હોય. પણ એ અલગ કઈ રીતે કરવા એ મારો એક પ્રશ્ન છે તમને. અલગ કઈ રીતે ક્યારે થઈ શકે કે જ્યારે અફવાઓ ઉપર કાબુ મેળવીએ તો ખબર પડે કે હકીકત કેટલી અને ક્યાં તપાસ કર્યા જેવી. બાકી સિમ્પલ લોજિક છે કે એટલા દિવસથી આ અફવાઓ ચાલુ છે, બનાવો પણ બને છે, અફવા પણ છે, આ બંને વસ્તુ છે. તો એટલા દિવસમાં અંદરના ગામડાઓમાં નળિયાવાળા મકાન ઉપર હવે ત્યાં 5-6 જણ ચોરી કરવાના ઈરાદે જાય તો એના કરતાં RAJPARDI અથવા તો પછી અંકલેશ્વર કે ભરૂચ ના જાય. આપણા ગામડાના છેવાડે એકાદું ઝૂંપડા જેવું મકાન હોય ત્યાં એમને એ કોમન સેન્સની વાત છે કે ત્યાં એમને શું મળવાનું? આ લોકોનો હેતુ તો ચોરીનો જ હોય ને, ચોરીનો પૈસા મળવા જોઈએ, ઘરેણા મળવા જોઈએ, તો એવા ઘરને ટાર્ગેટ કરવાના કે પછી કોઈ સારા લોકોના કે પૈસા મળવાની શક્યતા હોય આવા ઘરને ટાર્ગેટ કરે. અને બીજું, ચોર જો આવે તો પહેલા દરવાજો ખખડાવે, પથ્થર મારીને લોકોને જગાડે કે અમે આવ્યા છીએ? આવું કંઈ ના કરે. એટલે આ બધી અફવાઓનો લાભ, શક્યતા એક એવી પણ છે કે આપણા જ કોઈ માણસો એવા હોય કે જેને બીજા દુઃખી થાય, બીજા હેરાન થાય એમાં મજા આવતી હોય. મને રાતે નીંદર નથી આવતી, મારું એક ગ્રુપ છે 5-7 માણસોનું, થોડા આ પ્રકારના જ માણસો હોય, અમે લોકો જાગતા હોય એમ થાય મસ્તી મજાકમાં કે હાલો આજે આને હેરાન કરીએ, એના ઘર ઉપર બે પથ્થર નાખી દીધા. શક્યતા આ પણ છે ને આ અફવાનો લાભ આવા લોકો લે. બાકી ચોરી કરવા વાળા કે ધાડ પાડવા વાળા કોઈ દિવસ લોકોને ન જાગે એટલું ધ્યાન રાખે, એ જગાડીને પછી ચોરી ના કરવા આવે, એટલું તો કોમન સેન્સની વાત છે. એટલે આ બધું કંટ્રોલ કરીએ ને તો જ આપણે આમાંથી ખરેખર હકીકત કેટલી એ આપણે તારવી શકીએ. હવે બસ એટલું જ કહેવાનું હતું. ગમે ત્યારે ફ્રીલી પોલીસનો સંપર્ક કરજો, કંઈ પણ એવું ધ્યાનમાં આવે. Thank you.
બીજી એક વાત એવી છે.
આભાર.
આવી જે અફવાઓ છે એનાથી સતર્ક રહેવાનું છે ખાસ. એટલે એવી કોઈ ઘટના એવી ક્યાંય બની નથી છેલ્લા મહિના દોઢ મહિનામાં, આંગળી કાપી હોય, હાથ કાપ્યા હોય એવું. એટલે આવી અફવાઓ છે, તમારા ગ્રુપમાં મેસેજ આવે તમારી જવાબદારી બને છે કે એવો ગ્રુપમાં આગળ ક્યાંય ફોરવર્ડ નથી કરવાનો તમારે, બરાબર? એટલે અને ખરેખર તમને કંઈ પણ લાગે છે પોલીસ તો બેઠી છે, આવી જ જશે તરત, બરાબર? પણ આવી જે અમુક આપણી જવાબદારી છે કે ભાઈ આવી ખોટી અફવાઓ છે કે જેના લીધે આ ડરનો માહોલ વધવાનું કારણ શું છે? મેઇન સોશિયલ મીડિયા છે કે ભાઈ આંગળા કાપી નાખ્યા છે, પેલું કરી નાખ્યું છે, એના લીધે સામાન્ય પબ્લિક હોય, પોલીસ તો અમે તો ટેવાયેલા હોય, પણ બરાબર સામાન્ય જીવન જીવતા હોય એને તો આ બહુ મોટી ઘટના લાગે, બરાબર, કે ભાઈ નહીં રાત્રે આવું થશે તેવું થશે. એટલે ડરનો માહોલ પેદા થવાનું કારણ એક જ છે, સોશિયલ મીડિયાની અફવાઓ. એટલે એ બાબતે આપણે થોડું જાગૃત રહેવાનું છે ને ડરવાની કોઈ જરૂર નથી. કંઈ પણ લાગે અડધી રાતે તમે પોલીસનો સંપર્ક કરી શકો.
ખૂબ ખૂબ આભાર રાજપારડી ગામના મિત્રો.